મિત્રો, જીવનમાં સંતોષ રાખવાવાળો વ્યક્તિ જ હંમેશા સુખી રહે છે. મનુષ્યને જે કંઈ નથી મળતું એનું દુઃખ કે શોક કરવાની જગ્યાએ ઈશ્વરે જે કંઈ આપ્યું છે એનો આનંદ લેવો જોઈએ. જો પાંચ હજાર વર્ષ પહેલાં દિવ્ય અને અલૌકિક જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યું હતું, એને શ્રીમદ ભગવદ્ ગીતાના રૂપમાં જાણવામાં આવ્યું છે. ત્યારથી શ્રીમદ ભગવદ્ ગીતા સંપૂર્ણ મનુષ્ય જાતિનું માર્ગદર્શન કરતી આવી છે. જો કોઈ પણ શ્રીમદ ભગવદ્ ગીતાના શરણમાં આવીને જે તેમાં બતાવેલી વાતોને પોતાના જીવનમાં ઉતારે છે, તે પોતાના દુઃખ અને કષ્ટથી મુક્ત થઈને પોતાના જીવનનો સાચો માર્ગ અપનાવીને જીવનમાં આનંદ અને સફળતા પ્રાપ્ત કરે છે. મિત્રો, આપણે જીવનમાં જે કોઈ પણ જોઈએ છે, એને આપણી જે કોઈ મુશ્કેલી છે એને આપ આ શ્રીમદ ભગવદ્ ગીતાની થોડી વાતોને ધ્યાનથી સાંભળીને સમજી લ્યો કે તારી હર ઈચ્છા પૂરી થશે, દરેક મુશ્કેલી સફળ થઈ જશે, દરેક દુઃખ દૂર થઈ જશે. એટલા માટે હું આજે મારી કૃષ્ણા ફ્રૂટ ચેનલના માધ્યમથી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બતાવેલી દરેક વાતોને હું લાવ્યો છું. એટલે આ તારી વર્તમાન અને ભવિષ્યની બધી મુશ્કેલીઓ અને દુઃખોનું નિવારણ કરીને આપને મદદ કરી શકું છું. ગીતાનું આ જ્ઞાન અમૃતથી ભરેલું છે, જો મનુષ્યના મરી ગયેલા મન અને જીવનમાં એક નવો પ્રાણ નાખી દે છે. હું ગેરંટી સાથે એ આ વાત કહી શકું છું કે કોઈ પણ માણસ આ વાતોને ધ્યાનપૂર્વક અને અંત સુધી જોશે અને સાંભળશે, એને દરેક સમસ્યાનું સમાધાન મળી જશે જે મેળવવાની ઈચ્છા ધરાવે છે. એટલા માટે વિડીયોમાં બતાવેલો એક પણ વિચાર મિસ ના કરશો અને આ વિડીયોને પૂરો અંત સુધી જુઓ અને સાંભળો. તો હવે શરૂ કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો સૌથી પહેલો ઉપદેશ એ છે કે લોકોમાં પોતાનો સહારો મેળવવાનું છોડી દે. તારા મનની સૌથી મોટી કમજોરી એ છે કે તું અન્યમાં અન્ય લોકોમાં સહારો ગોતે છે.
અને એ જ વસ્તુ તને કમજોર બનાવી દે છે. એ જ વસ્તુ તારા ખુદ ઉપરનો વિચાર ખતમ કરી નાખે છે. જે મનુષ્ય વિચારે છે કે આ તો મારો સહારો છે, તો મારા ખરાબ સમયમાં મને કામ આવશે, એ જ માણસ મુશ્કેલ સમયમાં સૌથી વધારે દુઃખી અને એકલો પડી જાય છે. તું ખાલી ઈશ્વરને તારો સહારો બનાવ, પછી જોઈ લે, જ્યારે કોઈ મુશ્કેલી આવશે ત્યારે કોઈને કોઈ રૂપમાં ભગવાન આવીને તારી મદદ જરૂર કરશે. દુનિયાને પોતાનો સહારો મત બનાવ. જે પોતે બીજાનો સહારો શોધી રહ્યો છે એ શું તારો સહારો બનવાના? તારે દુનિયાને નહીં પણ ઈશ્વરને તારો સહારો બનાવવો જોઈએ. ઈશ્વર તારી સાંભળે છે કે નહીં એ તારી શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા ઉપર નિર્ભર કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો ઉપદેશ છે કે મનુષ્યના દુઃખનું સૌથી મોટું કારણ છે એનો મોહ. મોહથી અજ્ઞાન આવે છે અને જીવનમાં સમસ્યાઓ આવવાની શરૂ થાય છે. મહાભારતમાં ધૃતરાષ્ટ્રને દુર્યોધનથી એટલો મોહ હતો કે પોતાના પુત્રને ખોટું કામ કરવાથી નહીં રોકી શક્યા. ધૃતરાષ્ટ્રને પુત્ર મોહના કારણે ધર્મ કે અધર્મનું જ્ઞાન જ ના રહ્યું અને છેલ્લે બધું જ બરબાદ થઈ ગયું. મહાભારતમાં શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે જ્યારે જ્ઞાનની ધારા વહે છે ત્યારે સૌથી પહેલાં મોહને નષ્ટ કરી દે છે. મોહને એટલા માટે જ નષ્ટ કરે છે કે મોહ જ અજ્ઞાન છે. યુનાનનો સમ્રાટ સિકંદર આખી દુનિયાને જીતી લેવા નીકળ્યો હતો ત્યારે એક દિવસ એક નાગા સાધુએ સિકંદરને કહ્યું કે તું આખી દુનિયા જીતી લઈશ એના પછી શું કરીશ? કારણ કે આના સિવાય બીજી કોઈ દુનિયા તો છે જ નહીં. એટલું કહીને સંત જોર જોરથી હસવા લાગ્યા. સંતની વાત સાંભળીને સિકંદરને નિરાશા થવા લાગી. સિકંદરે સંતને કહ્યું કે આપ હસી કેમ રહ્યા છો? સંતે જવાબ આપ્યો કે તું આખી દુનિયા જીતી લઈશ તોય તને નિરાશા તોય તોય તને નિરાશા જ મળવાની, કારણ કે તું દુનિયાને જીતવાના મોહમાં બંધાયો છે.
જો કે મારી પાસે કંઈ જ નથી, પણ હું હંમેશા ખુશ જ રહીશ, કારણ કે મને કોઈ વસ્તુનો મોહ જ નથી. સિકંદરે હજુ તો દુનિયા જીતી જ ન હતી, પરંતુ હવે સંતની વાત સાંભળ્યા પછી દુનિયાને જીતવાના વિચારથી જ નિરાશ થઈ ગયો હતો, કારણ કે દુનિયાને જીત્યા પછી બીજો કોઈ મોહ નથી બચવાનો. મોહના કારણે જીવનમાં દુઃખ જ આવે છે. મોહ ઘર પરિવારથી થઈ શકે છે, સફળતાનો મોહ હોઈ શકે છે, સુખ સુવિધા અને માન સન્માનનો મોહ હોઈ શકે છે. જ્યાં મોહ રહેશે ત્યાં દુઃખ તો આવવાના જ. મોહ જ્યારે સફળ થાય છે ત્યારે દુઃખ જ મળે. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે કોઈ મોહ ત્યજી દે છે ત્યારે એને મારી કૃપા પ્રાપ્ત થઈ જાય છે. મનુષ્ય પરમ આનંદ પ્રાપ્ત કરે છે. એટલા માટે મોહનો ત્યાગ કરવો જોઈએ અને જે આપણી પાસે છે એમાં જ સંતોષ રહેવો જોઈએ. વધારે મેળવવાનો મોહ રહેશે તો દુઃખ આવવાનું નક્કી છે. એટલા માટે મિત્રો, મોહ તો ક્યારેય રાખવો જ ન જોઈએ. બસ મોહ છોડી દો, સુખી થઈ જશો. બસ આટલું જ, વધુ આવતા અંકમાં. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં લખો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.